નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlogs. આજે જે અમે તમને રેસીપી બતાવવા જઈ રહ્યા છીએ એ વધારે પડતી જૈન લોકોની છે. જૈન લોકોની એટલે કે ટિપિકલ જૈન. એટલા માટે આજે અમે શું બનાવવા જઈ રહ્યા છીએ એ પારુબાળા આપણને કહેશે. પારુબાળા, શું બનાવવાના છે કહી દો હવે, આજે સિક્રેટ ખોલી દો.
હમ બસ જો, બધાની ડિમાન્ડ ઉપર કાચા કેળાનું ભરેલું શાક. આ છે કાચા કેળા ચાર નંગ.
હમ હમ અચ્છા.
પછી છે આટલો ચણાનો લોટ આમાં જોશે આ ચાર કેળામાં.
હમ હમ હમ
ચણાનો લોટ, મીઠું, વરિયાળી ભરેલા શાકમાં આપણે નાખીએ છીએ એ પ્રમાણે, ગરમ મસાલો, તેલ ને આ બધા મરચું, મીઠું, આ રૂટીન મસાલા.
હમ હમ રૂટીન મસાલા. હમ હમ એપ્રોક્સલી ચણાનો લોટ કેટલો હશે પારુબાળા?
અઢીસોથી વધારે થોડો.
ઓકે, તો ચાલો હવે શરૂ કરી દેશું, વધારે વાર નહીં કરીએ.
બે ચમચી જેવું તેલ લીધું છે
ઓકે.
લોટ શેકવા માટે.
હમ
આપણે ભરેલા ગુંદા કર્યા હતા ને એ એ રીતની જ આવશે રેસીપી.
હમ
આમાં પણ ગળાશ ને એવું નહીં આવે.
ઓકે,
ને કાચા કેળા કઈ રીતે સુધારીને ભરવાના એ રીતે. બાકી લોટ શેકવાની ને જ બધી આવશે મેથડ છે આ.
મેથડ છે. ઓકે, ચાલો ભાઈ, શરૂ થઈ ગયું છે ભરેલા કેળાનું કાચા કેળાનું શાક, જેની વિધિ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગઈ છે. એકદમ સુગંધ આવવા માંડી છે પારુબાળા.
બસ આપણો લોટ શેકાઈ ગયો છે. અને લોટ શેકાતા છ સાત મિનિટ લાગે.
હમ હમ
ધીમા તેપે શેકવાનો છે, ફૂલ ગેસે નહીં, એટલે ગુલાબી શેકવાનો, નકર પછી વાસ આવે બરેલાનો.
હા હા અચ્છા. હમ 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 શું કરો છો પારુબાળા હવે?
બસ જો આ લોટ શેકાઈ ગયો છે આપણો ગુલાબી.
હમ હમ
હવે આ સેજ ગરમ હોય ને એમાં જ મસાલા એડ કરીને ભરી લેવાનો. એટલે આટલું સ્વાદ પ્રમાણે મીઠું.
ઓકે ઓકે
આ કેળા છે ને નેચરલ જ ખાટા મીઠા સેજ હોય કાચા, એટલે એમાં ગળાશ નહીં આવે.
ઓકે ઓકે
અડધી ચમચી જેટલી વરિયાળી,
ઓકે. સ્વાદ મુજબનું મીઠું અને અડધી ચમચી વરિયાળી નાખેલી છે.
અડધી ચમચી હિંગ,
હમ
હળદર અડધી ચમચી,
અડધી ચમચી હળદર.
ધાણા જીરું દોઢ ચમચી,
દોઢ ચમચી ધાણા જીરું પાવડર.
બે ચમચી લાલ મરચું પાવડર,
ઓકે
એક નાની ચમચી ગરમ મસાલો. પછી આ બધું મિક્સ કરવા માટે તેલ બેથી ત્રણ ચમચી. પછી આપણે મિક્સ કરીએ ને ઘટે તો સેજ પાછું તેલ એડ કરી શકાય આમ.
ઓકે.
આ બધું મિક્સ થઈ ગયું છે.
હમ એકદમ વજન દઈને મિક્સ કરવાનું પારું બાળા.
હા,
હમ જો આવી રીતે મુઠ્ઠીયું વારી વારીને આને મિક્સ કરવાનું.
આટલું તેલ હોવું જોઈએ. બહુ તેલ હોય તો પછી એનું જે આમાં અંદર જે કેળામાં એનો બેહે એ ન બેસે એમ.
હમ
આ લોટમાં પછી પાછા કેળાની અંદર ભરશું ને આપણે સુધારીને એમાં, એટલે
હમ તો આ રીતે થઈ જવું જોઈએ.
હવે કેળા સુધારશું, નકર એ કાળા પડી જાય ગુંદાની જેમ.
ઓકે, પહેલાં મસાલો રેડી કરવાનો અને પછી કેળાની વિધિ કરવાની, બરોબર ને?
હમ હમ
જો આ રીતે હવે છે ને કેળાના છિલકા ઉતારી લેવાના. ચાકુની મદદથી જ ઉતારો છો ને?
હા, એ ઓલા છોલવાનું મશીન આમાં કામ નહીં આવે.
હમ હમ હમ
એમ છતાંય જો આ વધારે એકદમ ક્યારેક કાચા આવી જાય ને તો આવી થોડીક છાલ રીએ, પણ બફાય ને એટલે એ તો નીકળી જાય ને મેળે છે કેળામાંથી.
હમ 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 ઓકે.
કેળા જે આપણે બાફશું ને ભરીને, એટલે આ ઉપલી જે છાલ હોય ને એની મેળે જ નીકળી જાય.
હમ હમ ઓકે.
આવા મીડિયમ પીસ કરવાના
ઓકે.
ને વચ્ચે આ રીતે કાપો પાડવાના, એટલે આમાં આપણે આ લોટ શેકો છે ને એ ભરી શકીએ આમાં.
હમ હમ
આવી રીતના કાપો પાડવાનો.
ઓકે,
પછી આને આપણે બાફશું હજી, પછી શાક બનશે.
એવું છે.
હમ
ચાલો મિત્રો, શરૂ થઈ ગઈ છે આપણી આ કેળા ભરવાની વિધિ.
હમ હા છે ને આપણે કુકરમાં સીટી વગાડશું આની, એટલે આ કુકરમાં મૂકવાના છે બાફવા.
અચ્છા, જો ભાઈ આ પદ્ધતિથી તમારે આવી રીતે બધા કેળાના પીસને છે ને ભરી દેવાના છે ઉપર સુધી.
આમ અંદર સેજ દાબીને આ બધો જવા દેવાનો લોટ.
હમ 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 જો મિત્રો તમે જોઈ શકો છો, હવે તમામ કેળા આપણા ભરાઈ ગયા છે.
જ્યાં લોટ વધ્યો હોય ને એ માથે આમાં મૂકી દેવાનો,
હમ વારે વાહ,
એટલે આનો રસો મસ્ત થાય.
તમામ વસ્તુઓનો પૂરેપૂરો ઉપયોગ આ રીતે કરી દેવામાં આવે છે. છે
કુકરમાં નીચે બે ગ્લાસ જેવું પાણી મૂકી આવી રીતના વરાળે બાફવાનું.
હમ ઓકે, ચાલો મિત્રો, આપણું કુકર રેડી થઈ ગયું છે.
આમાં ત્રણ સીટી થવા દેશું મીડિયમ ગેસ ઉપર.
ત્રણ સીટી થવા દેવાની છે.
હા, પછી શાક તૈયાર થશે આપણું.
અચ્છા.
બસ ચા કુકર આપણું ઠરે એની રાહ જોતી હતી.
હમ હમ
કુકર ઠરી ગયું છે.
હમ હમ
સીટી પાડી દીધી છે. પછી આમ ચેક કરી લેવાના, જરૂર લાગે તો પાછી એક સીટી વગાડી લેવાની. આ થઈ ગયા છે.
થઈ ગયા છે ને?
હમ
હમ
હવે વઘાર મારવાનો રહેશે.
હમ
હવે આ શાક વઘારી દેશું આપણે. ત્રણ પાવરા જેટલું તેલ લીધું છે. તેલ આવી ગયું છે. અડધી ચમચી જેવું જીરું વઘારમાં.
હમ ઓકે.
હમ પછી અડધી ચમચી વરિયાળી.
આ ભરેલા શાક છે ને ગરમ ન પડે ને એના માટે વરિયાળીનો અને જીરાનો ઉપયોગ થાય છે વધારે પડતો. આ જૈન લોકોની પરંપરા છે. હમ હમ જોઈ શકો છો મિત્રો, હવે એકદમ ટેમ્પટિંગ લાગવા માંડ્યું છે અને આપણું શાક છે ને માંડ્યું છે ખાવા તૈયાર.
આવી રીતના સેજ તેલમાં સાતડી લેવાનું બધું સરખું, લોટ ને બધું મિક્સ થઈ જાય ને એવી રીતે.
હમ હા હા, સુગંધ તો જોરદાર આવે છે.
હમ
હમ એકદમ સરસ લાગે છે. દેખીતા જ ખબર પડી જાય કે એકદમ સરસ બન્યું છે.
હાલો, શાક રેડી છે આપણું.
રેડી.
હમ
આજે તો ખુદ પારુબાળા જ આપણને ટેસ્ટિંગ કરીને બતાવશે.
બહુ મસ્ત લાગે છે આ શાક.
હમ
જોકે મને તો એમનેમ ભાવે જ છે,
હમ હમ
પણ બહુ સરસ લાગે છે.
હમ
શાક રોટલી હોય તો કંઈ જરૂર જ ન પડે આમાં.
ફરીથી મળીશું, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.